નમસ્કાર દર્શક મિત્રો, News7 India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે સુરત મહાનગરપાલિકાના હદ વિસ્તારમાં બિલ્ડરો અને અધિકારીઓના મેળાપીપળામાં બનેલી મિલકત ન દેખાડા ખાતર મારવામાં આવેલ સીલની પ્રક્રિયામાં જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા તેમજ એનઓસી અને બીયુસીની પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવા બંને વિભાગની કામગીરી 24 કલાક ધોરણે શરૂ કરાવી શહેરના ભાંગી પડેલ ધંધા રોજગારને વેગવંતુ બનાવવા જરૂરી ગાઈડલાઇન્સ બહાર પાડવામાં આવ્યું છે. બાબતે સુરત મહાનગરપાલિકાના હદ વિસ્તારમાં બિલ્ડરોને અધિકારીઓના મેળા પીપળામાં બનેલી મિલકતોને દેખાડા ખાતર મારવામાં આવેલ સીલની પ્રક્રિયામાં જવાબદાર અધિકારીઓ, ભલામણકર્તાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા અને ફાયર એનઓસી અને પીયુસીની પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવા બંને વિભાગની કામગીરી 2400 કલાક ધોરણે શરૂ કરાવીને શહેરના ભાંગી પડેલ ધંધા રોજગારને વેગવંતુ બનાવવા જરૂરી ગાઈડલાઇન્સ બહાર પાડવામાં આવ્યું. સુરત મહાનગરપાલિકાના નેતા વિરોધપક્ષ-પાયલ સાકરીયાના નેજા હેઠળ યોજાયેલા પત્રકાર પરિષદમાં વહીવટીતંત્રના વડા, મ્યુનિસિપલ કમિશનર શ્રી, મેયર શ્રી, સ્થાયી સમિતિના અધ્યક્ષ શ્રી, સુરત મહાનગરપાલિકાને લેખિત પત્ર થકી જણાવેલ કે સુરત મહાનગરપાલિકા સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં ગત 3 દાયકાથી પણ વધુ સમયથી ભાજપનું શાસન ચાલી રહેલ છે, જેમાં વાલદવલાની નીતિ અને ભ્રષ્ટાચારના બડામાં વહીવટીતંત્ર ખાડે ગયેલ છે. પરિણામે અવારનવાર વિવિધ શહેરોમાં ભ્રષ્ટાચારના અજગરી ભડામાં નિર્દોષ બાળકો, ચાર યુવાઓ, મહિલાઓ અને વરિષ્ઠ નાગરિકોના મૃત્યુની દુઃખદ ઘટનાઓ બનેલ છે. તેમજ આ ઘટનાઓ પછી માત્ર દેખાડા પૂરતી કાર્યવાહી કરવામાં આવતી હોવાની ભૂતકાળમાં આવી ઘટનાઓની વંજાર ચાલતી રહેલ છે અને નિષ્ઠુર અને ભ્રષ્ટ શાસનમાં નિર્દોષ લોકો દુર્ઘટનાઓનો ભોગ બનતા રહે છે. રાજકોટ ખાતે ગેમ ઝોનમાં આગની ગોઝારી ઘટનાને ભ્રષ્ટ અને બેદરકાર વહીવટી તંત્ર અને નિષ્ઠુર શાસકીય પ્રણાલીનું પરિણામ છે, જેના કારણે નિર્દોષ લોકોના દુઃખદ મૃત્યુની ઘટનાઓ બનેલ છે. આ અગાઉ વડોદરામાં બાળકોના મૃત્યુની દુર્ઘટના, સુરતની તક્ષશિલા દુર્ઘટના, ચાર મોરબી ઘટના સહિતની વિવિધ ઘટનાઓને ભાજપ સરકારમાં પ્રજાના જીવનના જોખમોને અવગણીને દરેક સરકારની તિજોરીની લૂંટ કરવા વાલા દવલા નિયમોને નેવે મૂકીને આપવામાં આવેલ છૂટ અને વહીવટીતંત્રની મેળાપીપળાના નિમાલી નીતિઓની માઠી અસર છે. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.